નસવાડી ન્યાય મંદિર કોર્ટ ખાતે વકીલ રૂમમાં નસવાડી વકીલ મંડળનું ઇલેક્શન ખૂબ જ આનંદમય શાંતિપૂર્ણ અને ભાઈચારાના વાતાવરણમાં યોજાયું હતું આ ઇલેક્શનમાં વકીલ મંડળની નવી કારોબારી સમિતિ હરીફ અને સમગ્ર વકીલ સમાજમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ હતી ઇલેક્શન દરમિયાન વકીલ મંડળના સર્વ સભ્યોની સહમતીથી સહમતિથી પ્રમુખ તરીકે શ્રી રમેશભાઈ આર પ્રજાપતિ ઉપપ્રમુખ તરીકે શ્રી જયેશભાઈ બિશાહ મંત્રી તરીકે શ્રી સહેજાદભાઈ મેમણ તરીકે તરીકે નોફિલભાઈ એસ અને શ્રીમતી એન ડુંબલીની વરણી કરવામાં આવી હતી આ સર્વાનુમતિ વરણી નસવાડી વકીલ મંડળની એકતા પરિપક્વતા અને સંસ્થાગત મજબૂતીની ઉત્તમ ઉદાહરણ બની છે નવ નિર્વાચિત કારોબારી સમિતિને વકીલ સમાજના કલ્યાણ ન્યાયિક વ્યવસ્થાની કાર્યક્ષમતામાં વધારો અને વકીલોના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી ઇલેક્શન પૂર્ણ થયા બાદ વકીલ મંડળના સભ્યો દ્વારા નવનિર્વાચિત હોદ્દેદારોને ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી અને તેમના સફર કાર્યકરની કામના વ્યક્ત કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ આનંદ અને સૌહાર્દના માહોલમાં સંપન્ન થયો હતો आज रोज गुजरात बार काउंसिल हेठ સમગ્ર રાજ્યમાં જ્યારે વકીલ મંડળોની ચૂંટણી થઈ રહી છે એમાં એના એક ભાગરૂપે આજ રોજ નસવાડી તાલુકાના વકીલ મંડળની ચૂંટણીમાં સર્વ વકીલો બિનહરીફ રીતે મને પ્રમુખ તરીકે જાહેર કરેલો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર નસવાડી બાર એસોસિએશનની ચૂંટણી ક્યારે થઈ નથી બિનહરીફ રીતે વરણી કરવામાં આવે છે અને આ એકતાનું પ્રતિક છે સૌ વકીલોએ મને પ્રમુખ તરીકે વરણી આપી તે બદલ તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર. ગુજરાત બાર કાઉન્સિલ ના મેજા હેઠળ સમગ્ર ગુજરાતમાં જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે નસવાડી વકીલ મંડળની અંદર તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ ના રોજ નસવાડી ન્યાય મંદિર કોર્ટ અંદર વકીલ બાર રૂમમાં ચૂંટણીનું આયોજન થયું હતું જેની અંદર દર વર્ષની જેમ પરંપરાગત રીતે નસવાડી વકીલ મંડળની અંદર ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન પદ્ધતિથી આયોજન કરવામાં આવેલું છે જેની અંદર પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સહમંત્રી તથા એલઆરની પોસ્ટ ઉપર ચૂંટણી કરવામાં આવેલી હતી જેની અંદર તમામ એક એક જ ફોર્મ આવતા જેમાં નસવારી વકીલ મંડળના પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની નિમણૂક કરવામાં આવેલી છે ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી શાહ સાહેબ ની નિમણૂક કરવામાં આવેલી છે મંત્રી તરીકે મારી પોતાની સહેજાદભાઈ મહેમાનની નિમણૂક કરવામાં આવેલી છે કરવામાં આવેલી છે આ રીતે એકતા છે તે સમગ્ર ગુજરાતમાં ફલિત થાય છે કે જેની અંદર અમે લડતા નથી એકબીજા કોર્ટની અંદર અમે લડીએ છીએ પણ કોર્ટની બહાર અમારી એકતા દેખાઈ આવે છે અમે આ વખતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇલેક્શન નહીં પણ સિલેક્શન પદ્ધતિથી નિમણૂક કરવામાં આવેલી છે તે બદલ નસવાડી વકીલ મંડળના અમારા સિનિયર વકીલ શ્રી મુકુંદ એ તથા જુનિયર જુનિયર વકીલો તમામ વકીલોનો આભાર ને ફરી એકવાર જે નસવાડી વકીલ મંડળની અંદર ભવિષ્યમાં આવનાર જે કામો છે જેની અંદર અમારે લાઇબ્રેરીનું આયોજન કરવાનું છે મતલબ જે પ્રેસ અને મીડિયા એને ઇલેક્ટ્રોનિક મીડિયા જોડે જોડાઈ રહી છે તેના માટે ટીવી નું આયોજન કરવાનું છે રમત ગમત ના અમુક સાધનો નું આયોજન કરવાનું છે તેના માટે અમારું નસવાડી વકીલ મંડળ પ્રતિબદ્ધ છે ને અમે એ આ નવા નવા વર્ષમાં અમે એ કરીને રહેવાના છે